ભાવનગરના કરચલીયા પરા પોપટનગરમાં ગતરાતે હથિયારો સાથે આવીને ઘર અને દુકાનને નુકસાન પહોંચાડ્યું હોવાની પોલીસ સ્ટેશનમાં મીનાબેન ચૌહાણે 5 શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા અને 5 પૈકીના 3 આરોપીઓને પોલીસે ઝડપી લીધા હતા, જેમાં પ્રવીણ ઉર્ફે લાલો ધીરુભાઈ વાઘેલા, શંકર ઉર્ફે ભોથો અને શંકરનો માણસ રામ વાઘેલાને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે બીજી તરફ બાકી રહેતા 2 આરોપીઓને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે.
ઘણો ટાઈમ.